સૂર્ય, ચંદ્ર અને રાહુ જે વ્યક્તિની કુંડળીમાં મજબૂત સ્થિતિમાં હોય તે શારીરિક અને માનસિક રીતે સારું જીવન ભોગવી શકે છે. પરંતુ જો આપની કુંડળીમાં આમાંથી એક પણ ગ્રહ નબળો હોય તો કયા ઉપાય કરવા જાણીશું આજની ખાસ વાતમાં.
તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલ્લભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, આજે હું એક એવો ઉપાય જણાવીશ કે એ ઉપાયથી એક નહીં પણ ત્રણ ત્રણ ગ્રહોની કૃપા પ્રાપ્ત થાય છે અને તે ઉપાય એ ઘરેલું ઉપાય છે. એનાથી લાભ પણ બહુ સારા થાય છે. ટોપરાનું ઉપાય છે, જોડે બુરુ ખાંડ અને ઘઉંનો લોટ, આ ત્રણ દ્રવ્યને ભેગા કરીને એનો ઉપાય છે અને એનાથી લાભ શું થાય છે એ પણ તમને જણાવું છું. મિત્રો, ઘણી વખત ઘણા બધા લોકોના મનમાં પ્રશ્ન હોય કે શાસ્ત્રીજી, અમારી જન્મ કુંડલીમાં આ ગ્રહ નડે છે, આ ગ્રહ નડે છે ને એના ઉપાયમાં પણ આપણે વિધિ વિધાન કરીએ, જપ કરીએ, નંગ પહેરીએ, પણ ઘણી વખત એ બધી વસ્તુ તો આપણે કરીએ જ છીએ, પણ કોઈ વ્યક્તિ એવા હોય કે એની જોડે પરિસ્થિતિ નબળી હોય તો એને લઈને પણ અમુક ઉપાયો શાસ્ત્રમાં બતાવેલા છે. અમુક દ્રવ્ય સાથે ગ્રહોનું કનેક્શન હોય છે, જેમ કે ઘઉં સાથે સૂર્યનું કનેક્શન. જેમ કે કોઈ ઘઉં સૂર્ય નડતો હોય તો આપણે ઘઉં દાન કરવાનું કહીએ, કોઈને બુધ નડતો હોય તો આપણે મગ દાન કરવાનું કહીએ, કોઈને ગુરુ નડતો હોય તો ચણાની દાળનું દાન કરવાનું કહીએ. દરેક અનાજ સાથે પણ ગ્રહોને કંઈક ના કંઈક એને લાભ થતો હોય છે. એ ગ્રહોનું કનેક્શન ક્યાંક અનાજ સાથે, કાં તો દ્રવ્ય સાથે, કાં તો કપડાં સાથે, કાં તો રત્ન સાથે, કાં તો મંત્ર સાથે હોય જ છે. અને તે વિધિ વિધાન અનુકૂળ પ્રમાણે આપણે વિધિ વિધાન કે જપ આપણે વગેરે કરતા હોઈએ છીએ. પરંતુ આજે હું જે ઉપાય કહું છું, જેમાં ખાસ કરીને ટોપરાની કાચલી તમારે લેવાની છે. સૂકું ટોપરું, ટોપરું જે છે ને જેને રાહુનું પ્રતીક ગણવામાં આવે છે, એટલે તમારે સૂકું કાચલું લેવાનું છે.
નારિયેલનું સૂકું કાચલાની અંદર તમારે વચ્ચે છિદ્ર કરવાનું, એટલે કે એમાં કાણું પાડવાનું અને એની અંદર તમારે બુરુખાંડ અને ઘઉં બે ભેગું કરવાનું છે. બુરુખાંડ અને ઘઉંનો લોટ બે ભેગું કરવાનું છે. હવે રહી વાત, ઘણાને પ્રશ્ન એવો હતો કે શાસ્ત્રીજી ઘઉંનો લોટ કેટલો લેવો પણ બુરુખાંડ કેટલી નાખવી, તો એનું તમને પ્રમાણ પણ કહી દઉં ખાસ કરીને. જેમ કે 1 કિલો લોટ લીધો હોય તો 1 કિલો લોટની અંદર તમારે ઓછામાં ઓછું 300 ગ્રામ જેટલું, 300થી 400 ગ્રામ બુરુખાંડ એમાં નાખવી, એનું ભારોભાર ન લેવું. 300થી 400 ગ્રામ બુરુખાંડ અને 1 કિલો લોટ એ બધું ભેગું કરવાનું અને પછી ટોપરાની કાચલી લેવાની, એની અંદર બરાબર એને ભરી દેવાનું મિક્સ કરીને. શાસ્ત્રમાં એવું કહેવાય છે કે જે ઘઉંનો લોટ જે છે એને સૂર્યનું પ્રતીક ગણવામાં આવે છે, બુરુખાંડ છે એને ચંદ્રનું પ્રતીક ગણવામાં આવે છે અને ટોપરાની કાચલી છે જેને રાહુનું પ્રતીક ગણવામાં આવે છે. ગ્રહોની અંદર સૂર્ય જે છે એ સૂર્ય એ મનુષ્યના આત્માનો કારક ગણવામાં આવે છે. સૂર્ય ગ્રહોના રાજા છે. રાહુદેવ દાનવોના મંત્રી છે, રાહુ દાનવ મંત્રી છે. અને ચંદ્રદેવ એવું કહેવાય છે કે જે મનના ગ્રહ ગણવામાં આવે છે. ચંદ્રમા મનસો જાત ચક્ષો હો સૂર્યો અજાયત. જે વ્યક્તિની જન્મ કુંડલીની અંદર ગ્રહણ લાગ્યો હોય, આપણે કહીએ કે ભાઈ આને ગ્રહણ દોષ છે, અને ગ્રહણ દોષમાં થાય શું, મનુષ્યના કામ બધા બગડી જતા હોય છે. તો ગ્રહણ દોષ હોય એ લોકો પણ આ ઉપાય કરી શકે છે. એનાથી આગળ કે રાહુનો દોષ હોય તો પણ આ ઉપાય કરી શકે. એના સિવાય હવે ઘણા એવું કહે કે શાસ્ત્રીજી અમને તો ખબર જ નથી કે રાહુનો દોષ છે કે નહીં, પણ તમને કહી દઉં, આ ત્રણ ગ્રહોની જો બીમારી તમારા શરીરમાં હોય ને તોય તમે આ ઉપાય કરી શકો. રાહુને જ્યોતિષ ભાષામાં એવું કહેવાય છે કે એને હાડકાનો ગ્રહ ગણવામાં આવે છે. જે વ્યક્તિને વારંવાર હાડકાને લઈને દુખાવા થતા હોય, ફ્રેક્ચર થતા હોય, હાથ પગ ભાગી જતા હોય, સોજાઈ જતા હોય, કમરનો દુખાવો બહુ રહેતો હોય, B12ની તકલીફ રહેતી હોય, તો આ બધાએ સમજવાનું કે રાહુ તમારો ક્યાંક ને ક્યાંક ખરાબ છે. બહુ ઝઘડા થતા હોય, બહુ મારામારી કોર્ટ કચેરી થતા હોય, એક્સિડન્ટ બહુ થતા હોય, તો સમજી લેવાનું કે તમારો રાહુ થોડો નબળો છે, તો તમારે આ ઉપાય કરી શકાય. હવે રહી વાત કોઈનો સૂર્ય ખરાબ હોય અને ખબર એમને કદાચ ના હોય કે શાસ્ત્રીજી હમણાં તો સૂર્ય સારો છે ખરાબ છે અમને ખબર કઈ જ ન પડે, તો કહી દઉં, સૂર્ય જેનો ખરાબ હોય ને એ મનુષ્યનો will power ઓછો હોય. મતલબ કંઈ પણ કામ કરું ત્યારે હા ના હા ના બહુ થાય, કરું કે ન કરું. સૂર્ય જેનો ખરાબ હોય ને તાવની બીમારી બહુ આવે.
સૂર્ય જેનો ખરાબ હોય ને યશ, માન, પ્રતિષ્ઠા, અબજસ બહુ મળે, તો સમજી લેવાનું કે આપણો સૂર્ય ક્યાંક ખરાબ છે. હવે રહી વાત ચંદ્ર જેનો ખરાબ હોય તો મનુષ્યને ખબર કઈ રીતના પડે કે મારો ચંદ્ર ખરાબ છે? ચંદ્ર એટલે દિમાગ કહેવાય. જે વ્યક્તિને આખો દિવસ વિચાર ચાલુ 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 રહ્યા કરતા હોય તો સમજવાનું ચંદ્ર ખરાબ. જેની કુંડલીમાં કેમિદ્રુમ નામનો દોષ થયો હોય તો સમજવાનું ચંદ્ર ખરાબ. જેની કુંડલીમાં અમાસનો જન્મ હોય સમજવાનું ચંદ્ર ખરાબ. જેની રાશિ વૃશ્ચિક આવતી હોય તો સમજવાનું ચંદ્ર તમારો ખરાબ છે. જે વ્યક્તિને રાત્રિના સમયે ઊંઘની ગોળી ખાવી પડે અથવા રાત્રિના સમયે દિમાગ કંઈક ના કંઈક સ્વપ્ન બહુ આવતો હોય તો સમજવાનું ચંદ્ર તમારો ખરાબ. તો આ બધા લક્ષણો ચંદ્ર ખરાબ હોય એના હોય છે. તો જેનો સૂર્ય ખરાબ હોય, રાહુ ખરાબ હોય અથવા ચંદ્ર ખરાબ હોય તો તે લોકો આ ઉપાય કરી શકે છે. હવે રહી વાત કયા ઉપાયવાળા વ્યક્તિઓએ ક્યારે કરવું, તો જે લોકોને ખાસ કરીને હાડકાને લઈને સમસ્યા રહેતી હોય, વાદ વિવાદ, ઝઘડા, ક્લેશ, કંકાસ રહેતી હોય તો એ લોકોએ બુધવારે આ ઉપાય કરવો જોઈએ. અને તેમાં તે લોકોએ શું કરવાનું, બને ત્યાં સુધી જે ટોપરાના કાચલા જે છે, જે આખું ટોપરું એ બને ત્યાં સુધી 4 નંગ લેવા, એમાં બધું ભરીને માથા ઉપરથી 4 વખત ઉતાર કરીને જમીનમાં ખાડો કરીને એમાં મૂકી દેવાનું, જેથી જમીનના જે કંઈ જીવજંતુઓ છે એને ગ્રાસ કરશે, એને ખાશે અને એમના પેટ ભરાશે અને તમારી કુંડલીમાં રાહુ બલવાન થશે. જે લોકોને ખાસ કરીને સૂર્યની તકલીફ હોય તો એ લોકોએ આ ઉપાય રવિવારે કરવાનો છે અને મસ્તક ઉપરથી 10 વખત ઉતાર કરવાનો છે. અને ટોપરાના કાચલા જે તમે લો એ આખું જે ગોળો લો ટોપરાનો, એ ટોપરાનો કાચલાનો એ 10 તમારે લેવાના અને એમાં છિદ્ર કરવાનું અને એમાં ભરવાનું. 10 વાર માથા ઉપરથી ઉતારીને તમારે રવિવારે મૂકવાનું. પણ કયા વ્યક્તિ જેને અબજસ મળતો હોય, જેને આંખની તકલીફ હોય, જેને ખાસ કરીને કોઈ પણ વસ્તુ કામ કરવાની અંદર અપડાઉન બહુ થતું હોય, will power કમજોર હોય, કરું કે ન કરું, તો તે બધા લોકોને ખાસ કરીને રવિવારે ઉપાય કરવો. અને જેની સમસ્યાઓ ચંદ્ર સાથેની હોય તે લોકોએ ઉપાય સોમવારે કરવો. અને એમાં એ લોકો ખાસ કરીને દર સોમવારના દિવસે કરવાનું. અને એમાં ટોપરાના જે કાચલા જે છે એ તમારે ઓછામાં ઓછા 2 નંગ લેવાના અને એમાં આ બધું ભરવાનું અને તમારે 2 વાર માથા પરથી ઉતારીને મૂકવાનું. કે જે વ્યક્તિઓને મનથી બહુ અશાંત રહેતા હોય, ગુસ્સો બહુ વધારે આવતો હોય, નિંદ્રા બરોબર આવતી ન હોય, મન બહુ વિચલિત રહેતું હોય, યાદશક્તિ કમજોર થઈ જતી હોય, તો તેવા લોકો બધા સોમવારના દિવસે આ ઉપાય ઘરેલું ઉપાય કરી શકે છે. 2 વાર માથા ઉપરથી ઉતારવાનું, 2 કાચલા લેવાના, એમાં બધું ભરી અને કોઈ જે વૃક્ષ હોય ત્યાં આજુબાજુ ખાડો કરીને જમીનમાં દાટી દેવાનું અને જમીનના જીવજંતુઓ એને ખાશે.
તો દર્શક મિત્રો, બહુ સરસ મજાનો આજે મેં તમને ઉપાય કહ્યો છે અને આ ઉપાય કરવાથી તમને અનેક લાભ થશે. જમીનની અંદર ખાડો કરીને પણ આ અંદર મૂકી શકો અને એ સિવાય કદાચ કોઈ વૃક્ષની જોડે તમે મૂકશો તો પણ ચાલશે. તો આ ઉપાય આ રીતે જો કરવામાં આવે છે તો એનાથી એક નહીં પણ ત્રણ ત્રણ ગ્રહોના પરિણામ તમને મળે છે. અને હંમેશા Bhakti Sandesh કાર્યક્રમની અંદર ઘરેલું ઉપાય અને સારા ઉપાય તમને કહેવામાં આવે છે, જેનાથી ગ્રહોની કૃપા પણ મળે અને અન્ય જીવોનું ભરણ પોષણ પણ થાય અને એનાથી તો પુણ્ય મળે છે, પણ ગ્રહો પણ આપણા સુધરે છે. તો દર્શક મિત્રો, આવી જાણકારી બીજી હું તમને આપતો રહીશ, પરંતુ આ કાર્યક્રમને સદૈવ આપ જોતા રહેજો. મને આપી દો રજા. જય ભગવાન.